આપનું નામ?
મારું નામ રાજુભાઈ રામભાઈ બોરીચા.
આજે બોરીચા જ્ઞાતિની તમે મિટિંગ રાખી હતી, એ મિટિંગ રાખવા પાછળનો હેતુ શું હતો?
અમારા સમાજની એક સમસ્ત આહિર સમાજના યુવાનોને અભ્યાસ કરવા માટેની એક બોર્ડિંગની વ્યવસ્થા અમારા સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે અમારા સમાજમાં સ્થિતિ એવી થઈ છે કે અમારા સમાજના સુખી સંપન્ન પરિવારો અમને રૂબરૂ બોલાવી અને અમે સમાજના ટ્રસ્ટીઓ છીએ ત્યારે અમને રૂબરૂ બોલાવી અને અમને ચેક અર્પણ કરે છે. 11 લાખનો ચેક નાથાભાઈ જુગાભાઈ ખાંડેખા પરિવાર તરફથી આજે આપવામાં આવ્યો અને આ વિસ્તાર રામેશ્વર મંદિરની આજુબાજુમાં રહેતા અમારા સમાજના લોકોએ સાથે મળી અને અમારા સમાજના દાતાઓનું સન્માન કર્યું છે. મોટા મવા કણકોટ રોડ ખાતે, મોટા મવા કણકોટ રોડ ખાતે 3 એકર જમીનમાં અમારા સમાજનું ભવ્ય છાત્રાલય બનવા જઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 5 કરોડ અને 51 લાખ જેવો ફાળો એકત્ર થઈ ગયો છે અને સમાજમાં ખૂબ જ ઉત્સાહ છે નવા છાત્રાલય માટે. અને આજે અમારે અહીંયા સમાજના દાતાઓએ પણ એવી જાહેરાત કરી છે કે શાળા કોલેજો, ભવિષ્યમાં શાળા અને કોલેજ બાંધવાની થાય તો પણ અમે મોટું દાન આપવા તૈયાર છીએ, એવી સમાજના આગેવાન સ્વ બાબુભાઈ રામસુરભાઈ વાઘ પરિવાર તરફથી ખાતરી આપવામાં આવી છે. ત્યારે આજના આ વિસ્તારમાં નાથાભાઈ જુગાભાઈ ખાંડેખા તરફથી અમારું જે સન્માન થયું એ બદલ એ પરિવારના અમે ઋણી છીએ.